આમ આદમી પાર્ટી ઝાલોદ દ્વારા પ્રાંત કચેરી ખાતે નવા રોડોને લઈને આવેદનપત્ર આપી રોડ બનાવવાની માંગ કરાઈ. આ તારીખ 7/4/2025 સોમવારના રોજ બપોરે 3 કલાકે ઝાલોદ તાલુકાના સ્ટેટમાં આવેલા રસ્તાઓનો તાત્કાલિક સર્વે કરી નવા રસ્તા બનાવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. ઝાલોદ તાલુકામાં આવેલા મોટાભાગે ડામર રસ્તાઓ જે સ્ટેટ પંચાયત હેઠળ છે તે ખૂબ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ ગ્રામીણ વિસ્તારોમાં લગ્નસરા તેમજ મકાનના વાસ્તા માટે મોટા પ્રમાણમાં લોકો આવતા જતા હોય છે અને મોટાભાગના જે ગ્રામીણ વિસ્તારોમાં ને લોકો પાસે પોતાનું વાહન જે બાઇક હોય છે અને તેઓ આ રસ્તાઓ ઉપરથી મોડી રાત સુધીમાં અવર જવર કરતા હોય છે. ઘણીવાર આ તૂટેલા રસ્તાઓને લઈને અકસ્માત પણ સર્જાયા છે અને આ તૂટેલા રસ્તાને લઈને અકસ્માતનો ભય પણ અને જાનહાનિનો ભય પણ રહેલો છે અને જો કોઈ જાનહાનિ કે મરણ થાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ ગંભીર સવાલો ઉઠાવવા પામ્યા હતા. જો કે તાત્કાલિક જે આ તમામ વસ્તુઓનું નિરાકરણ આવે, નવું સર્વે થાય અને તાત્કાલિક આ નવા જે રોડો બનાવવામાં આવે તેને લઈને નાયબ કાર્યપાલક ઇજનેર અને પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી અને તમામ જે રોડો છે તેને જલ્દીથી જલ્દી સમારકામ કરવા માટે માંગ ઉઠવા પામી છે અને જો આ અંગે જલ્દીથી કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ લેખિતમાં ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ ઝાલોદ પ્રાંત સાહેબ શ્રીને અને નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ પંચાયત વિભાગને અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી રહ્યા છે કે ઝાલોદ તાલુકામાં આવેલ જે ડામર રોડ સ્ટેટ લેવલના અથવા તો પંચાયત, આ રોડોનું હાલત બિલકુલ દયનીય છે, તૂટેલી હાલતમાં છે. આજે ઉનાળાની સિઝનની અંદર લગ્ન પ્રસંગો હોવાથી લોકોને રાત્રે મોડી રાત સુધી અવર જવર કરવી પડે છે અને ગંભીર પ્રકારના જે એક્સિડન્ટ બનાવો બને છે. તો અહીંયાનું જે વહીવટતંત્ર, સરકારી તંત્રની વાત કરીએ તો આંખ આડે કાન ધરીને બેઠું છે. ભવિષ્યમાં જો ગંભીર પ્રકારના એક્સિડન્ટ બનશે તો આના જવાબદાર કોણ? એટલે અમે જે આજે આવેદનપત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને રિપેરિંગમાં લેવામાં આવે અને ટૂંક જ સમયમાં નવા રસ્તા બનાવવા માટેનું એક ટેન્ડરિંગ બહાર પાડવામાં આવે. જો આ 7 દિનની અંદર ઝાલોદ તાલુકામાં આવેલા રોડનું કામ હાથમાં ધરવામાં નહીં આવે તો અમે રોડ રસ્તા ઉપર બેસી અને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાના છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.